ધર્મ એની કોઈ વ્યાખ્યા જ નથી. ધર્મ એટલે ધર્મ, એમાં કોઈ ભેદ ન હોય, એમાં ભ્રમણા ન હોય. ભેદ ઊભા કરે ધર્મ ન હોય. ધર્મ બધાને ભેગા કરે, ધર્મ કોઈ દિવસ જુદા પાડે નહીં. ધર્મ તો એક કરે બધાને. ધર્મ કાંઈ ફોટાની ફ્રેમ નથી એટલે એને મઢી લીધો કે બસ આ ધર્મ એની બોર્ડર ના. ધર્મ તો વિશાળ છે, ગગન છે. ધર્મને આકાશનું સ્વરૂપ કીધું છે, ગગનનું. હા, અને ગગનનું કોઈ હજી સુધી માપ લીધું નથી, આકાશને કોઈ માપ્યું નથી. ધરતી માપીએ કે કદાચ એટલા ફૂટ અહીંથી પાણી છે ને એટલા યોજન આમ છે, પણ હજી સુધી આકાશને કોઈ માપ્યું નથી, કારણ કે ધર્મ વિશાળ છે, મહાન છે. કોઈ ફૂટફટ્ટી એવી નથી થઈ કે ધર્મને માપીએ. આપણે જે બધા હાલીએ છીએ પંથ ઉપર હાલીએ છીએ, માર્ગ ઉપર હાલીએ છીએ. ધર્મ તો એક છે, પંથ જુદા જુદા. કોઈ જ્ઞાન, ભક્તિ, કર્મ, વૈરાગ, યોગ, ધ્યાન, ધારણા. કોઈ વૈરાગ્યથી જાય, કોઈ જ્ઞાનથી જાય, કોઈ ભક્તિથી જાય, કોઈ કર્મથી જાય. બાકી ધર્મ તો એક છે, માર્ગ જુદા જુદા. માતાજીના ચોકમાં જવું હોય પણ તો કોઈ આ હોપટ થઈને હાલે, કોઈ આમ થઈને હાલે, કોઈને અમદાવાદ જવું હોય તો કોઈ સરખેજ થઈને હાલે, કોઈ પીપણ થઈને હાલે, કોઈ આમ થઈને હાલે. મૂળ તો જવાનું ક્યાં બધાને? એક જગ્યાએ જવાનું. એમ કોઈ જ્ઞાનથી જાય, તો ભક્તિથી જાય, કોઈ કર્મથી જાય, કોઈ વૈરાગ્યથી જાય. બાકી ભગવાનનું ભજન કરીને જવાનું છે ક્યાં? એક જ જગ્યાએ બધાને મરવાનું છે. કાં આમાંથી બેમાંથી એક કાં તો બાળશે ને કાં દાટશે, બાકી કાંઈ કોઈ ઘરે રાખશે નહીં. હાથ ખોટનો દીકરો હોય તો એ ભલે, ને એકનો એક છોકરો હોય તો એ ગુજરી જાય, કાંઈ કોઈએ ઘરે રાખ્યા નહીં. બીજો દી થાય ને ત્રીજો દી થાય ને 12 દી થાય. જય રામાપીર. બતાવે છે અમારા રાવત રણસિંહ. 13 દિવસ તારી પ્રિયા રોશે ભાઈ, 13 દિવસ તારી પ્રિયા રોશે, એ જ પછી જાશે ઘરની બહાર, માટે કર મન ભજનો. કે 13 દિવસ સુધી રોહે ને પછી હાય હાય કરશે, છાતી ઉપર ઢીકા મારશે, બધું બહાર દી હાલશે, પછી કાંઈ નહીં. જય રામ. દેખાવ કરવા, દંભ કરવા, સ્વાર્થ છે નથી. આપણે રળીને દેતા હતા, રૂપિયા લાવતા બાકી કોઈ એની વાંહે દોડીને કોઈ મર્યું? આજની તારીખ સુધીમાં મેં ક્યાંય સાંભળ્યું નથી કે ભાઈ ગુજરી ગયો અને બેન દોડીને પડી, કે બેન ગુજરી ગયો ભાઈ દોડીને પડ્યો, કે એકનો એક હાથ ખોટનો દીકરો હોય કોઈ દોડીને અગ્નિમાં પડ્યું, કે એ માં એને બાળતા નહીં, એને અહીં લાવો અહીં લાવો એમ કોઈ કીધું? એના એમ કે હવે જલ્દી કરો, એ કે હવે કંઈક કરો. એક બેને ચોખા ઘીનો શેરો કરેલો, કાચું બદામ ને અખરોટ ને તલ બધું નાખીને હો ફર્સ્ટ ક્લાસ લાળિયું કરેલું. અને ભલે એનું કેવું, એના ઘરના બીમાર હતા એટલે દરરોજ એને હાટી રાબ બનાવતી. આજ એણે શેરો કરીને ફર્સ્ટ ક્લાસ તૈયાર કર્યો ને પછી પડખેવાળી એક બેન આવી, એ કે કેમ છે મારા ભાઈને? તો કે હાલ ને આપણે જઈએ ઓરડામાં. જોયું તો ઓલો ગુજરી ગયેલો, ચોખા ઘીનો શેરો પડ્યો છે, કોઈ છે નહીં. એ કે હવે આ શેરાનું શું કરવું? તો ઓલી પાડોશણ હતી ને કે ખાઈ લઈને બે કોળિયા પછી રોજે ઉતારી ગઈ, મોલ્લા ઉતારો ગળાઈ ગઈ, એમ ગળી ગઈ થાળી ઉટકી. હવે એ ગુજરી ગયો એ ગુજરી ગયો, પણ આ નાખી દેવો ચોખા ઘીનો. ધણીનું મળદું પડ્યું તો શેરો ઉપાડી ગઈ અને પછી શેરો તાણીને બેઠી આમ કરીને ચોખા ઘીનો શેરો ખાય. ઓલીએ કીધું હવે રાગડો તાણ, એટલે રાગ હારો હાલે તારો, કારણ કે આ 12 દી સુધી કૂટવાનું જ છે. હા હા, ખોટી વાત નથી બાપ. સુર નર મુનિ જન યહી સબ રીતિ, સુર નર મુનિ જન યહી સબ રીતિ, સુર નર મુનિ જન યહી સબ રીતિ. સુર. ત્યાર પછી સગુણા અને લાસાના વિવાહની કથા. અજમલજી મહારાજના નાના ભાઈ, એમની બંને દીકરીઓ છે. એકનું નામ સગુણા છે, એકનું નામ લક્ષ્મી છે. મહારાજ અજમલજીને કોઈ સંતાન હતું જ નહીં. પિતાજીએ સંન્યાસ લીધા પછી મા મેણાદેએ બંને દીકરીઓને મોટી કરી છે. એક દીકરીના બે નામ હતા, એટલે આપણી કહેવત છે કે લાસા લક્ષ્મીને સગુણા.
બંને દીકરીઓ પૂર્વજન્મની માલપા એક સુભદ્રા છે, એક દ્રૌપદી છે. પૂર્વજન્મનું ઋણ બાકી હતું એટલે ચૂકવવા માટે બંને બહેનોના બીજા અવતાર થાય છે. સગુણા એ સુભદ્રા છે, લક્ષ્મી એ દ્રૌપદી છે. મહાભારતમાં પ્રસંગ બને છે કે જ્યારે અભિમન્યુ યુદ્ધની અંદર ગયા હોય અને એ વખતે અભિમન્યુને દગાથી મારવામાં આવે, સુભદ્રાનો પુત્ર અને ભગવાન કૃષ્ણનો ભાણેજ. એ વખતે સુભદ્રા એમ કહે છે કે ભાઈ, તું તો ભગવાન છો, તું બ્રહ્મ છો અને તારી નજર સામે તારા ભાણેજનું મૃત્યુ થાય તો તને કંઈ થયું નહીં? એ વખતે ભગવાન કૃષ્ણ વચન આપે છે કે બેન, વિધાતાના જે લેખ છે, જે સુનહુ ભરત ભાવિ પ્રબલ વિલખે કહે હું મુનિનાથ, જીવન મરણ જશ અપયશ આ બધું વિધાતાના હાથની વાત છે. જે લલાટમાં લખાયેલા હોય છે એ કોઈ દિવસ મિથ્યા નથી થતા. જે આવે છે એને એકવાર આ જગત છોડીને જવું પડે છે, આવું ભગવાન કૃષ્ણ સમજાવે છે. અને છતાંય જો તને એવું લાગતું હોય તો જા બેન, હું તને વચન આપું છું, બીજા જન્મમાં તું સગુણા બનીશ, મારા વિવાહ થતા હશે એ વખતે તારા ભાણેજનું મૃત્યુ થશે, એ વખતે હું આ અભિમન્યુ છે એ ભાણેજ બનશે, મારા લગ્ન પ્રસંગમાં ચોથા ફેરો ફરતો હોઈશ અને તારા ભાણેજનું મૃત્યુ થશે એ વખતે હું પાછો એને જીવતદાન આપીશ. આવું વચને બંધાયેલા હતા સુભદ્રા અને ભગવાન કૃષ્ણ. એ જ સગુણા, એ જ સુભદ્રા બીજા જન્મમાં સગુણા બને છે. એ જ ભગવાન કૃષ્ણ રામદેવ બનીને મરુધરામાં આવ્યા છે. બંને દીકરીઓ ઉંમરલાયક થયા પછી માતા પિતાને ચિંતા હોય છે.
મેં પહેલાંય કહ્યું છે કે દીકરી, ગાય, તુલસીનો ક્યારો, આ ત્રણેય પવિત્ર છે. દીકરી અને બાપ એના જે સંબંધો છે એ અદ્ભુત સંબંધ છે. દીકરી જ્યારે પાપા પગલી ભરતા યુવાન વયની અંદર પહોંચે એટલે દરેક પિતાને ચિંતા હોય કે મારી દીકરીના પીળા હાથ થઈ જાય તો હું એક મારા માથેથી એક વજન હળવું થાય. દરેક બાપને આવી સ્થિતિ હોય છે. પછી એ બાપ ઝૂંપડાની અંદર રહેનારો હોય તોય ભલે, એ બાપ કદાચ મિલ માલિક હોય તોય ભલે, પણ દીકરીની ચિંતા બાપને વધારે હોય છે અને દીકરીને પણ બાપ પ્રત્યે વધારે ભાવ હોય છે. માને પુત્ર ઉપર હેત હોય છે કે જટ દીકરો પરણી જાય, પુત્ર વધુ ઘરે આવે. માને પુત્રની ચિંતા હોય અને બાપને દીકરીની ચિંતા હોય છે. દીકરી જ્યારે વિદાય લે છે, દીકરી જ્યારે પોતાના પરિવારને છોડી અને જ્યારે બીજા પરિવારમાં એ દીકરી જાય છે ત્યારે બાપના હૃદય ઉપર એક ઊંડો આઘાત લાગે છે. બાપના ભીતરની માલપા એમ થાય છે કે આજ મારા ઘરમાંથી કોઈ વસ્તુ જાય છે, કારણ કે બાપનો ખ્યાલ રાખનાર કોઈ પાત્ર હોય તો એ છે દીકરી. એટલે જ આપણા સંતો મહાપુરુષો દીકરીને ત્રિવેણી કહે છે, દીકરીને ગંગા કહે છે, દીકરીને યમુના કહે છે. એટલે જ આપણા સમાજની માલપા એક અભિયાન ચાલે છે, બેટી બચાવો, પાણી બચાવો, વૃક્ષ બચાવો. કારણ કે બેટી બચાવવામાં આપણી સંસ્કૃતિ બસે છે. એક અભિયાન ચાલે છે. જેના ઘરે દીકરી રમતી હોય, જેના આંગણામાં દીકરી પાપા પગલિયા ભરતી હોય, એક સૌભાગ્ય પ્રાપ્ત થાય છે.
આજ સમાજની માલપા એવી માન્યતાઓ ઠેરાઈ ગઈ છે, આજ સમાજની માલપા એવા વિચારો આપણા મગજમાં ઘર કરી ગયા છે કે આંગણે દીકરી ન હોવી જોઈએ. એક આવી અંધશ્રદ્ધા છે. અમારે સોઢા રાજાએ જ્યારે મા હિંગળાજની ઉપાસના કરી અને મા હિંગળાજ પ્રસન્ન થયા તો એણે હાથ જોડીને માંગણી કરી છે કે માં, તું જો પ્રસન્ન થઈ હો તો મારે દીકરો નથી જોતો, મારા ઘરે દીકરી જોઈશ. હજી દીકરી માગવાવાળા છે. અમારે વિરમગામમાં કથા હતી તો વિરમગામમાં એક આંગડિયા પેઢીમાં નોકરી કરનાર અમૃતભાઈ નામ છે, અને એ અમૃતભાઈ યજ્ઞમાં બેસવા માટે મારી પાસે આવ્યા. મને કહે છે, બાપુ મારે યજ્ઞમાં બેસવું છે. મેં કીધું, બેટા તારે શું તકલીફ? બોલે, તકલીફ કાંઈ નથી, મારે રામદેવજી મહારાજની પાસે બેસી અને માંગણી કરવી છે કે મારા ઘરે દીકરીનો જન્મ થાય. બંને જણા, અને બંને જણા યજ્ઞમાં બેઠા અને રામદેવજી મહારાજે એને દીકરી આપી. ધન્ય છે એ છોકરાને, ધન્ય છે એ ભાઈને કે જેણે ભગવાનની પાસે દીકરી માગી. તો દીકરી આંગણાની માલપા રમતી હોય તો કેટલું રૂડું લાગે, કેટલું આપણને પ્યારું લાગે. પાપા પગલી ભરતી હોય, કાલી કાલી ભાષામાં બોલતી હોય. બાપને કોઈ પણ વિકટ પરિસ્થિતિ આવે ત્યારે દીકરી બાપના ખભા ઉપર હાથ મૂકી બાપને બેઠો કરે છે કે આપ ચિંતા ન કરો, આ બધું થઈ જશે, આમ છે તેમ છે. બાપને લાડ જો લડાવનારું પાત્ર હોય તો એ છે આ દેશની દીકરી, એ છે આ દેશની બેટી. જે સમાજની માલપા જે આપણે ભ્રૂણ હત્યા થાય છે, જે ગર્ભનું નિકંદન થાય છે, આગળ જતા સમાજમાં દીકરીઓ નહીં મળે. આપણા દેશની માલપા સાંજ પડે એટલે 3,000 થી 4 હજાર ગર્ભપાત થાય છે. કેટલા? 3,000 થી 4 હજાર દીકરીઓ મૃત્યુ પામે છે. સરકારે એના ઉપર કાનૂન બનાવ્યા છે, એની સજા થાય છે, છતાંય ચૂપચાપ ખાનગી રીતે ગર્ભપાત થઈ જાય છે, ભ્રૂણ હત્યા થાય છે. અને એ ગર્ભની અંદર રહેલી દીકરી એ જ માતા પિતાને શ્રાપ આપીને જાય છે કે તમે મારું નિકંદન કાઢો છો, પણ તમારું એક દિવસ નિકંદન થાય છે.
આપણા આંગણામાં રમતી હોય તો આપણને શું નડે છે? અને અત્યારની દીકરી, આ યુગની દીકરી તો અત્યારે બાપને રળીને આપે છે. કોઈ નોકરી કરતી હોય, કોઈ બીજું કામ કરતી હોય, કોઈ ભરત ગૂંથણ કરતી હોય, એનો કારભાર તો એ ચલાવી લે છે. એમાંથી પૈસાની બચત કરીને બાપને આપે છે કે લે મારી મહેનતના પૈસા, મેં એટલું કામ કર્યું તો એટલું સીવણ ક્લાસ કર્યું, એટલું ભરત ગૂંથણ કર્યું, તો એ પૈસા બાપને મદદ કરે છે. દીકરો હશે, હા, દીકરાની જરૂર પડે જરૂર, વંશ વૃદ્ધિ વધારવા માટે દીકરાની જરૂર છે, પણ દીકરો કમાઈને નહીં આપે એટલું દીકરી કમાઈને આપે, અને નિસ્વાર્થ ભાવે. કોઈ સ્વાર્થ તો છે નહીં દીકરીને કે મારા બાપની મિલકતમાંથી મને એટલો ભાગ મળે કે મને એટલું મળે, નહીં. એને બિચારીને જે આપો એ લઈને વહી જાય, એના ઘરે જાય છે. આ કંકુના જે થાપા મારે છે દીકરી વિદાય લે, તમારા આની રિવાજ હોય કે ન હોય બહુ ખ્યાલ નથી, પણ દીકરી જ્યારે વિદાય લે તો બે હાથ કંકુમાં બોળી અને દિવાલ ઉપર આમ કંકુના થાપા મારે. કદાચ તમારા આની પર રિવાજ હોય કે ન હોય, અમારે કાઠિયાવાડમાં આવો રિવાજ છે. તો એ શું કામ? એની પાછળ આખી કથા છે કે દીકરી ઘરના તમામ સભ્યોને, ભાઈને, બાપને, વડીલોને કન જાય છે કે આજથી આ ઘરમાં હવે મારો કોઈ હક નથી. કદાચ હે ભાઈ, હે બાપ, તને કદાચ મારા ઉપર વિશ્વાસ ન હોય ને કાલ સવારે તારે ભાઈ ભાગ પડે ને એમાં કદાચ તારે મારી સહીની જરૂર પડે તો હું તો ભણેલી તો નથી, પણ એક અંગૂઠાની સહી કરવાને બદલે જા હું દસે દસ આંગળાની સહી કરીને તારા બારા હાથે મુકતી જાઉં છું. તો દીકરી અને બાપનો જે સંબંધ છે એ બહુ અદ્ભુત સંબંધ છે. અને એ જ દીકરી જ્યારે ઉંમરલાયક થાય, એ જ દીકરી જ્યારે મોટી થાય, અને એ દીકરી જ્યારે તું ઊભો થા ને આમ, આજે બંને દીકરીઓ ઉંમરલાયક થઈ છે. માં મેણાદે અજમલજી મહારાજને કહે છે કે મહારાજ, આપણી બંને દીકરીઓ મોટી થઈ છે, એના લાયક કોઈ સંસ્કારી મૂર્તિઓ ગોતી અને બંને દીકરીઓના હાથ પીળા કરો. મેં પહેલાં એક કથામાં કહ્યું છે કે દીકરીના સંસ્કાર જો સારા હોય, માતા પિતા દીકરીને સંસ્કાર આપે, બાળકને સંસ્કાર આપે અને એ સંસ્કાર લઈ અને દીકરી સાસરીની અંદર જાય તો ત્રણ કુળને ઉજ્જવળ કરે છે. સાસરાના કુળને, બાપના કુળને અને મોસાળના કુળને. દીકરી ત્રણ પખાને તારે છે. એનામાં જો સંસ્કાર હોય તો એ પૂજાય છે, એ સતી બની શકે, એ મહાકાલી બની શકે, એ જોગમાયા બની શકે. નારીની અંદર એટલી શક્તિ પડી છે. મેં પહેલા એક કથામાં આપને કહ્યું છે, નારીથી આખા જગતની રચના થાય છે, એનાથી આખું જગતનું સર્જન થાય છે. સંસ્કારો, હા જરૂર દીકરીને ભણાવો, દીકરીને આગળ વધારો. ખૂબ આજની દીકરી તો ક્યાં પહોંચી છે, આપણે ઠેઠ ચંદ્રલોકની અંદર પહોંચી આજની દીકરી. આજની દીકરી આઈપીએસ અધિકારી બને છે, આજની દીકરી ડીવાયએસપી બને છે, આજની દીકરી સાધનાના શિખરો સર કરે છે. એને ધન્યવાદ આપવો પડે. દીકરીને ખૂબ ભણાવો, એના આંગણામાં રમવા દો, એની રીતે એને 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 એની માથે ખોટું વજન ન લાદો. દીકરી અને દીકરીઓ બે એક જ છે, કોઈ અલગ નથી. એને સમાન રૂપથી જોવો તો એ દીકરીને પ્રોત્સાહન મળશે, એ દીકરી આગળ વધી શકશે. કારણ કે એ અબળા નથી, સબળા છે. આપણને આનંદ થાય અમુક અમુક જગ્યાએ આપણે જોઈએ તો દીકરીઓ જે એ હાઈસ્કૂલની અંદર હોય, હોસ્પિટલની અંદર હોય, અને આપણને ગમે કેવી કાલી કાલી ભાષામાં વાત કરતી હોય આપણી હારે.
કહે છે કે અજમલજી મહારાજે સગુણાનો સંબંધ પિંગલગઢના રાજા પઢિયાર શાખાના રાજપૂત છે, એમની દીકરી, એમના દીકરા સાથે સગુણાનો સંબંધ બંધાય છે. જોધપુરના રાજા રાઠોડ રાજવી છે, એમના પુત્રની સાથે લક્ષ્મીનો સંબંધ બંધાય છે. સંબંધ સમોવડિયાનો સંબંધ હોય છે. સંબંધ બેયની લાયકાત પ્રમાણે હોય છે. સંબંધ બંનેના વિચારોને અનુકૂળ હોય છે. એકાબીજા એકાબીજાના વિચારો સમજી શકે એનો ગ્રસ્ત આશ્રમ સુખી થાય છે. આજ ગ્રસ્ત આશ્રમની માલપા ઘર્ષણ પેદા થઈ ગયું છે, એનું કારણ કે એકાબીજાના એકાબીજા વિચારો સમજી શકતા નથી. ભાઈ બહેનને સમજી શકે નહીં, બેન ભાઈને સમજી શકે નહીં. બેના વિચારો એક બને, બેની વાણી એક બને, બેના વર્તન એક બને, બેના બુદ્ધિ એક બને, બેના કાર્ય એક બને, અને એવો ગ્રસ્ત આશ્રમ ધન્યો ધન્યો ગ્રસ્ત આશ્રમ કહેવાય. એના ઘરે ભગવાન જેવા દીકરાઓ આવે છે. પરમાત્માને અવતાર લેવાનું મન થાય કે મારે આ ઘરે અવતાર લેવો છે. કોઈ સંત પુરુષને મન થાય કે મારે આના ઘરે અવતાર, જેનો ગ્રસ્ત આશ્રમ સુંદર હોય, જેનો ગ્રસ્ત આશ્રમ વ્યવસ્થિત હોય, સંસ્કાર ભરેલું વાતાવરણ હોય, બંને ભાઈ અને બેન સમજદાર હોય, થોડું ઘણું જાતું કરતા શીખાય, let go કરો, પકડી ન રાખવું. હા, બે વાસણ ભેગા થાય તો ખખડે, થોડી ઘણી ધમાલ થાય, બે માણસને થોડુંક વાતાવરણ બગડે તો બેને એકાબીજાને સમજી જવું.